રાજકોટ શહેરમાં ભારે વરસાદના કારણે અનેક જગ્યાઓએ રોડ રસ્તામાં મસ મોટા ખાડાઓ પડ્યા છે ત્યારે સામાન્ય લોકોને આ ખાડાના કારણે ભારે હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે રાજકોટ શહેરના વર્ધમાન નગરના સોસાયટીના રહેવાસીઓ દ્વારા આજે વિરોધ નોંધાવવામાં આવ્યો અને મહાનગરપાલિકા તંત્રને તાત્કાલિક ખાડા રિપેર કરવાની રજૂઆત કરવામાં આવી વોર્ડ નંબર એક વર્ધમાન નગર એની અંદર આવેલી ઘણી બધી સોસાયટીઓમાંથી એમાં લાઈફસ્ટાઈલ હરાઈજ ઉદયાત ઉદયાત વન ઉદયાત ટુ અને કસ્તુરી ઓરમ વન તેમજ આજુબાજુની અંદર વર્ધમાન ગ્રીન સિટી આ બધા જ અમે લોકો ભેગા થઈ અને આજરોજ સરકારને અને કોર્પોરેશનને ઘણી બધી રોડ માટે થઈ અને રજૂઆતો લેખિતમાં અને મૌખિક કરેલી પરંતુ એ આ સરકારના અને કોર્પોરેશનના અધિકારીઓના અને પદાધિકારીઓના કાન બહેરા છે અને માત્ર ને માત્ર ભ્રષ્ટાચારની અંદર જ એ બધા લુપ્ત છે અને કોઈ સાંભળવા માટે તૈયાર નથી એટલા માટે થઈને અમારે આ એક આંદોલન કરવું પડ્યું છે રોડ રસ્તા માટે થઈ અને અમે ત્યાર પછી હવે એવું પણ આંદોલન કરશું કે કોર્પોરેશને ધરણા કરશું અનસન કરશું અને જ્યાં સુધી અમારા પ્રશ્નોના ઉકેલ નહીં આવે રોડ રસ્તા ગટર અને લાઇટના ત્યાં સુધી અમે ત્યાં અનશન કરશું અને ત્યાં આગળ અમે ધરણા કરશું અને આ બધા જ સોસાયટીના રહેવાસીઓને અહીંયા ઓછામાં ઓછી પચાસ હજારની વસ્તી છે આજ તમે જોઈ રહ્યા છો કે આ બધા જ સોસાયટીવાળા લોકો ભેગા થઈ અને આ રોડ રસ્તા માટે થઈ કેટલા અહીંયા એક્સિડન્ટ થયા છે કેટલાયની ગાડીઓમાં ખર્ચાઓ એટલા મોટા મોટા આવેલા છે કેટલાયને લેડીસોને કમરના દુખાવા વગેરે ઘણું બધા આ બધી પીડાઓથી આ સરકાર જો સાંભળે અને અમારો આ રસ્તાનો પ્રશ્નોનો ઉકેલ લાવે તો સારું નહીતર અમે હનસન અને ધરણા સુધી અને રોડ લોકો આંદોલન સુધી પહોંચી જશું આગામી ચૂંટણીની અંદર મતદાનનો બહિષ્કાર કરશું અને આ જે મતદાન છે એ અત્યારની હાલની સરકાર છે એના તરફી જ અમે કરાવેલું છે અને હવે પછી જો અમને સાંભળવામાં નહીં આવે તો અમે એની વિરુદ્ધમાં મતદાન કરશું હું ઓરમ રહેવાસી છું મારે સર્વિસ છે રોજ મારે આવવા જવાનું થતું હોય આ રસ્તા ખૂબ ખરાબ હોય મને કમરનો દુખાવો થઈ ગયો છે આ નિયમિત મારે બેલ્ટ બાંધવો પડે છે ને પૈસા દવામાં જાય છે તો સરકારશ્રીને વિનંતી છે કોર્પોરેશનના અધિકારીઓને વિનંતી છે કે અમારું આ આપણું રાજકોટ સ્માર્ટ સિટી છે તો સ્માર્ટ સિટીમાં આવા ખાડા ટેકરા કેમ છે જો બીજી જગ્યાએ ઝડપથી બધે થતું હોય તો અમારા આ વિસ્તારમાં કેમ રોડ રસ્તાના પાણીના લાઇટના કામ પૂર્ણ નથી થતા ઝડપથી સરકારશ્રી ઝડપથી અમારા આ વિસ્તારનો પ્રશ્ન સોલ્વ કરી દે તો અમે બધા ખુશ થશું પ્રવેશ ખાન મેહબુબ ખાન પઠાણ પરિસ્થિતિ સાહેબ બહુ તકલીફ છે આ રોડ બધા બનાવવા જરૂરી છે હવે આમાં માંથી આવતા આવતા તો અમારી કમર તૂટી જાય છે એવા રસ્તા થઈ ગયા આમાં પંચર પડી જાય હેરાન અમારે થવાનું થાય છે બધું આ બહુ તકલીફ વાળું છે પેસેન્જર રાડા રાડી થાય છે પેસેન્જર ક્યાં ધીમી હલાવો પણ આમાં હાલે એમ જ આખી ગાડી હચમચ હચમચ થઈ જાય સાહેબ શું કરીએ આમાં હવે યાર આ રોડ કોર્પોરેશનની જાય તો અમારા માટે સારું ટાઈમ પિરિયડમાં થોડો લેટ થઈ જાય છે બધું ટાઈમે પહોંચવાની હોય ગાડી પહોંચી નથી એકથી રોડ રસ્તાની ખરાબની હિસાબે એટલે બધી તકલીફ પડે છે તો થોડીક કોર્પોરેશન ને સરકારને આપણા ગુજરાત સરકારને ધન્યવાદ મહેરબાની કે થોડું અમારા માટે જરાક રસ્તાની હિસાબે બહુ પ્રોબ્લેમ થાય છે કારણ કે છોકરાઓ ભેગા હોય બૈરા ભેગા હોય અમને અમારે એને જાનનો જોખમ વધારે રહે અમોએ તારીખ છ આઠ બે હજાર ચોવીસના રોજ આરએમસી કંટ્રોલ રૂમમાં કમ્પ્લેન લખાવેલ કે અમારા વર્ધમાન નગર મેઇન રોડ ઉપર વરસાદના મોટા મોટા ખાડા પડી ગયેલા છે તે અંગેની કમ્પ્લેન નંબર ચોવીસ ત્રેવીસ અડસઠ બીજી કમ્પ્લેન ચોવીસ ચોવીસ દસ અગિયાર ત્રીજી કમ્પ્લાયન્સ ચોવીસ એકવીસ ઝીરો બે ચોત્રીસ દ્વારા લખાવેલ તેનું પણ કામ થયેલ નહીં હોય છતાં પણ સક્સેસફુલ રિપોર્ટ કરી દીધેલ છે જેથી સતવાળાને અમારી વિનંતી છે ચાર ચાર વર્ષના વેરા ભરેલ હોવા છતાં અમુને કોઈ પણ પ્રકારનો સુવિધા આપવામાં આવતી નથી